હું પ્રતીક્ષા મહેતા ઓસ્ટ્રેલિયાથી એક કાનુડાનું ભજન રજૂ કરવા માગું છું. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા, કાનુડા તું માખણ ખાવા આવતો રે રે, કાનુડા તું માખણ ખાવા આવતો રે રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તને રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તને રે. કાનુડા હો કાનુડા, કાનુડા ઓ કાનુડા, મેં તો વાલનું વલોણું કર્યું તારા માટે રે, મેં તો વાલનું વલોણું કર્યું તારા માટે રે, હું તો પ્રેમથી જમાડું તને જમણા હાથે રે, હું તો પ્રેમથી જમાડું તને જમણા હાથે રે, સાથમાં તારા ભેરું સૌને લેતો આવજે રે, સાથમાં તારા ભેરું સૌને લેતો આવજે રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તને રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તને રે. કાનુડા ઓ કાનુડા, કાનુડા ઓ કાનુડા, મારી વાટલડી જુએ વાટ વાલમ તારી રે, મારી વાટલડી જુએ વાટ વાલમ તારી રે, મારા વાલના વારણા લેવા વારી વારી રે, પગલે તારા પ્રેમના ફૂલો વેરતા રેજો રે, પગલે તારા પ્રેમના ફૂલા વેરતા રેજો રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તમને રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તમને રે, મારા હેતના હિલોળે તમને ઝૂલતા રાખું રે, મારા હેતના હિલોળે તમને ઝૂલતા રાખું રે, મારા હૈયા કેરા હાર તમને મંગાવી આપું રે, મનના માન્યા મોરલી તમારી છેડતા રેજો રે, મનના માન્યા મોરલી તમારી છેડતા રેજો રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તમને રે, ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તમને રે, મારા મનડા કેરો મોરલો તમને નિરખી નાચે રે, મારા મનડા કેરો મોરલો તમને નિરખી નાચે રે.
મારી પ્રીતડી પરો શ્યામ તારી સાથે રે. ભક્તો હારે મીઠડી વાતો કરતા રેજો રે. ભક્તો હારે મીઠડી વાતો કરતા રેજો રે. ગોકુળ કેરું ઘર છે મારું ગમશે તમને રે. કાનુડા હો કાનુડા, કાનુડા હો કાનુડા.